US immigration અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ 2024ના વાર્ષિક અહેવાલ મુજબ છેલ્લા 3 વર્ષમાં યુએસમાંથી દેશ નિકાલ કરાયેલા ભારતીય નાગરિકોની સંખ્યામાં 400%નો વધારો થયો છે. અને આ જ બાબતને ધ્યાનમાં રાખીને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક્શન મોડમાં આવી ગયા છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બનતાની સાથે જ તેમણે પોતાના દેશમાં ગેરકાયદેસર રહેતા લોકોનો દેશ નિકાલ કરી રહ્યા છે. ના ખાલી ડોનાલ્ડ ટ્રમ્પ, પરંતુ વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે ગયા મહિને કહ્યું હતું કે અમે ગેરકાયદેસર સ્થળાંતરની વિરુદ્ધ છીએ, કારણ કે તે સંગઠિત ગુનાના ઘણા સ્વરૂપો સાથે જોડાયેલું છે. તેમણે કહ્યું કે જો કોઈ ભારતીય યોગ્ય દસ્તાવેજો વિના વિશ્વમાં ક્યાંય પણ રહે છે તો અમે તેને પાછા લાવીશું. જો વિભાગને તેના દસ્તાવેજો આપવામાં આવે તો તેની રાષ્ટ્રીયતાની પુષ્ટિ કરી શકીએ છીએ અને ખાતરી કરી શકીએ કે તે ખરેખર ભારતીય છે. જો આવું થશે તો અમે આગળની કાર્યવાહી કરીશું અને તેને ભારત પાછા લાવવામાં મદદ કરીશું. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા અને ગેરકાયદેસર રીતે રહેતા 104 ભારતીયો પોતાના દેશમાં પાછા ફર્યા છે. તેમને લઈને અમેરિકન સૈન્યનું એક C-17 વિમાન બુધવારે એટલે કે 5 ફેબ્રુઆરી બપોરે 2 વાગે અમૃતસર એરપોર્ટ પર ઉતર્યું. તેને પેસેન્જર ટર્મિનલને બદલે એરફોર્સ બેઝ પર ઉતારવામાં આવ્યું. અમૃતસર એરપોર્ટના સુરક્ષા અધિકારીઓના જણાવ્યા અનુસાર આ લોકોની ચકાસણી કરવામાં આવી રહી છે. અહીંથી immigration અને કસ્ટમ્સમાંથી ક્લિયરન્સ મળ્યા પછી તેમને પંજાબ પોલીસને સોંપવામાં આવશે. આ માટે બસો મંગાવવામાં આવી છે. અમેરિકાએ કુલ 205 ભારતીયોને ડિપોર્ટ માટે ચિહ્નિત કર્યા છે. આ દરમિયાન ડિપોર્ટ કરવાના 186 ભારતીયોની યાદી પણ બહાર આવી. બાકીના લોકો ક્યાં છે અને તેમને ક્યારે ડિપોર્ટ કરવામાં આવશે તે હજુ સ્પષ્ટ થયું નથી. આ અમેરિકી લશ્કરી વિમાન ભારતીય સમય મુજબ 4 ફેબ્રુઆરીના રોજ સવારે 3 વાગે અમેરિકાથી રવાના થયું હતું. આ પહેલી વાર છે જ્યારે અમેરિકા ઇમિગ્રન્ટ્સને મોકલવા માટે લશ્કરી વિમાનનો ઉપયોગ કરી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા બહારના લોકોને ડિપોર્ટ કરવાનો આદેશ આપ્યો હતો. અમૃતસર એરપોર્ટ પર લાવવામાં આવેલા 104 લોકોમાં હરિયાણા અને ગુજરાતના 33, પંજાબના 30, મહારાષ્ટ્રના 3, ઉત્તર પ્રદેશ અને ચંડીગઢના 2 લોકોનો સમાવેશ થાય છે. તેમાં કેટલાક પરિવારો પણ છે. આ ઉપરાંત 8થી 10 વર્ષના બાળકોની પણ સમાવેશ થાય છે. એરપોર્ટ સુરક્ષા અધિકારીઓના મતે તેમની વચ્ચે કોઈ મોટો ગુનેગાર નથી. અમેરિકાથી ડિપોર્ટ થયેલા ભારતીયોમાં 33 ગુજરાતી વિમાનમાં 33 ગુજરાતી છે. તે આવતીકાલ સુધીમાં અમદાવાદ આવે તેવી શક્યતા છે. જે 33 ગુજરાતીઓ પરત ફરી રહ્યા છે તેઓનું લિસ્ટ પણ મળી ચૂક્યું છે, જેમાં સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના છે. ઉત્તર ગુજરાતના 28, મધ્યના 4 અને દક્ષિણ ગુજરાતના એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જ્યારે 8 સગીર પણ ભારત ફરી રહ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.